તો અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં કાયમી મામલતદારની નિમણૂક કરવાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લીલિયા જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિપુલ દુધાત દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે આ પત્રમાં કહેવામાં આવ્યું છે કે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી મામલતદારની જગ્યા ખાલી છે. ત્યારે સરકારી અલગ અલગ કામમાં મામલતદારની જરૂરિયાત હોય છે, પરંતુ અન્ય તાલુકાના મામલતદારને ચાર્જ આપવાને કારણે તાલુકાના લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. તો લીલિયા તાલુકાના લોકોના હિતમાં લાંબી નોકરી બાકી હોય તેવા કર્તવ્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા મુખ્યમંત્રીને પત્ર પાઠવી જિલ્લા પંચાયત સદસ્ય વિપુલ દુધાત દ્વારા માંગ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની અંદર મામલતદારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી હોય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે લીલિયા તાલુકાની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર મામલતદારની જે નિમણૂકો થઈ છે તે વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય તેવા જ મામલતદારોને મૂકવામાં આવે છે અને જેના કારણે થોડા સમયની અંદર મામલતદારની જગ્યા ખાલી રહેતી હોય છે, જેના કારણે સરકારી કામો માટે આવતા તાલુકાના લોકો ખૂબ જ હેરાન અને હાલાકી ભોગવી રહ્યા છે. તેથી મારી વિનંતી છે, માંગણી છે કે મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા લીલિયા તાલુકાને જે અન્યાય થઈ રહ્યો છે તેમાં મુખ્યમંત્રી સાહેબ આપ ધ્યાન આપી અને લીલિયા તાલુકાની અંદર કાયમી અને લાંબી નોકરી કરી શકે તેવા કર્તવ્યનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા વિનંતી છે, માગણી છે.